અજમલ ઠંડી તો આજે એવી એવી જ છે હો.
હમ. ઠંડી તો આજે જબરજસ્ત છે.
કાલ તો પૂરો આપણે ચાલુ કર્યું પણ કોઈ એક રૂપિયો મળ્યો નહીં, બધા મફતે મફતે જ આયા યાર.
તેમાં દીકરા ઝડગાય નહીં ઓટો તેમ જ ઓઇલ આવતો રહ્યો. આપણે બે
સારું કર્યું આપણે તો જગ્યા બદલી છે એટલે એમને ખબર તો હશે નહીં.
નવ.
આજ આવવાના સારું એમ એકી.
નવ એકે ના આવે તો સારું, આપણે બે શાંતિ તાપસી જ બહુ.
ના ના, નવા આવશે એમ તો.
નવા આવશે, હા.
આવા ઠંડીના તો ઘણા તાપવા આવે.
હમ.
જગ્યા સારી એમ તો હારી.
જગ્યા તો સારી મસ્ત.
આવશે તો ખરા આજ તો.
હમ.
અલ્યા, તમે તાપવા લઈ દીધો, હું તો જઈને આવ્યો હતો, એકલી રસા પડી હતી.
એટલે આ તમારો એટલે રસાદ મેલી જ તાણ ફાંકી ના આવે.
શું કીધું?
કોઈ ના કોઈ ના બે.
કોઈ નહીં, કોઈ નહીં, બેહો બેહો.
અલ્યા બેઠા લ્યો. કાલ તો કણ હતો એટલે હું કોઈ કણ છે તો મેં એ જઈને આવ્યો પેલા.
ના ના, આ તો જગ્યા બદલી દીધી.
તમે વળી કે મફતી આવવાના એટલે હોય લાવતા રહ્યા અમે.
બરાબર, એ સારું કર્યું.
એટલે આ મુહૂર્તમાં જ આવે મફતીઓ.
પનોતી.
હવે શું ધંધો થાય?
હમ.
એટલે આ તો તમારે કોઈ ઘરા ગાડી લાગતું નહીં, મુહૂર્તમાં જ હું આવ્યો હું.
ઓ મુહૂર્તમાં જ તમે આયા હો એટલે કોઈ એવું લાગતું નહીં કે કોઈ બીજું આવા આજ તો.
અમારે તો પનોતી બેઠી એવું લાગે.
હવે કોઈ આશા નહીં બીજા નાબાની.
આવશે આવશે, બેહો ભાઈ. એટલે પણ લાકડા તો અરે મારા લાગે યાર.
લાખ.
ચેક કરી લો તો તમારા હોય તો.
આ અમેરિકા હું લાકડા લાવી રહ્યો, મારા બધે લાકડે લાકડે સિક્કા મારેલા. હા,
એટલે હો, સિક્કો તો મારેલો તો પણ બળી ગયો.
તમે એથી જ લાયા લાગો, મારા જ લાકડા રે.
તો મોય હાથ કાલીને જુઓ, અંદર પડ્યો છે.
એટલે તમે મારા લાકડા બાળો, મને તાપા ના પાડતા હતા.
એટલે આ મને શી ખબર સિક્કો મારેલો હતો તમારો.
તમને તો તાપણ ના પાડી પડે, તમે કીધું નહીં તમારે આવી જવાનું.
તાણ.
આ તો લાકડા અમારા ને તાપે અમારો.
હળગાયું નહીં અમે.
જો તમે આજ ના પાડી તો કાલ હું ડોલ લઈને આવ્યો, આજ તો પીપળું લઈને આવવાનો હતો.
એટલે
તમે
તાપે પેલું નવરે નાખો ને તમને ભેગા નવરે નાખો.
તેમ જ અમે તમને કશું કીધું ના, તેમ જ તાપન.
હા, એટલે તમે બચી ગયા, નકર ઠંડી ચેવી હે ખબર હે ને?
હા, ઠંડી બરોબર નહીં હવે.
હા,
તેમાં યાર અમે ધંધો ચાલુ કર્યો.
હમ.
ધંધો એક નંબર ગોત્યો પણ તમે.
ગોતવો જ પડે તાણા મુખવારીમાં હું તમે.
તાપનો તાપ થઈ જાય અને ધંધાનો ધંધો.
હમ.
બરોબર.
હવે કોઈક આવે તો સારું. હ,
આવશે આવશે, આશા રાખો આવશે. હું આવે એટલે આવે જ યાર.
એ તો ડખા હતા.
એટલે લાલબા ચો જ્યાં?
એટલે ઓય ગામમાં ભજન હતા, નીકળ ગયો તો.
હું તમારા ઘરે ગયો તો તમે ઘરે તો હતા નહીં તાણ.
એ ગામમાં બે હવા ગયો તો ઘડીક ભજન હતા, કહું લાય નીકળ ઓટો મારી આવવા દે.
તો લેહડો, પેલા પ્રોગ્રામમાં નહીં જવું આજ?
ક્યાં પ્રોગ્રામમાં?
પેલા પ્રોગ્રામમાં કાલ રાતે ચિયા પ્રોગ્રામમાં હતા?
કાલ હોય, કાલનો કોઠો આખો આલીને આવ્યા હું તો.
હા, તો ભાઈ મહિનાનો નહીં આલ્યો? જવું તો પડશે જ ને.
હવે ઘડીક બેસીને આવતા રે હું તો.
લેહડો વળી ઘડીક બેસીએ વળી.
આ તો ઠંડી બહુ હોય તો.
એટલે લાલબા જબરજસ્ત ઠંડી પડી, શું વાત તો એવી ઠંડી પડે.
હા, તો ઠંડી તો જબર આવે.
હા, એટલે ભાઈ તો હવે દેખાતા નહીં.
તો આજ તો આયા જ નહીં લાગતા યાર.
અરે લાગે મને એવું કે હજુ આયા નહીં, બોલો.
કાલનું કે કાલનું કઈ ગયા પણ આયા લાગતા નહીં આજ તો. શું કરશું અને
કે પછી હજુ હવા આવતા છે અરે.
આયા હોય તો આવી જવાય યાર, ચાંદ ના એ લાગતા નહીં મને કે આયા હોય આજ તો પણ.
આબ્બા વાળા તો ખટકા વાળા હી, આબ્બાનું હોય ને તો જલ્દી આવી જાય પાહા.
હેડો તો આપણે તો હોઈ ગયા ઘરે જઈને તાર શું કરશું તાર ટાઢ ના હેડો.
હાલો જઈને હુઈ જઈએ ઘરે. હાલો.
એટલે આ વિકુભા, પેલી બાજુ તાપ થાય છે.
બોલો ને. એટલે હો.
લેડો એ બાજુ ઓટો મારતા આવીએ તા.
આજનો પ્રોગ્રામ એમનો એ બાજુ તો નહીં?
શી ખબર, હેડો.
ચેક કરીએ હડો, ખબર પડી રહી હાલત.
હા, તો તમારે કોઈ ઘરાક આવે એવું લાગતું નહીં. હેડો ત્યાં ઘરે જઈને હુઈ જઈએ.
અમારે તો આજ તો લાગે બરોબરની પનોતી બેઠી હે.
હા, આયા જુઓ ઘરાક.
એ.
આવી ગયું ને?
એટલે તમે ચમ જગ્યા બદલી નાખી છે?
અમે તો જગ્યાએ બદલી નાખી આજ તો.
અમે તો તોકણ જઈને આયા હતા, એકન તો રસ્યા પડી હતી નવરી.
તો થાકા
તમારા જેવા મફતિયાના ત્રાસથી.
અને મારું લાકડું ચો હોમો?
ચીવું તમારે લાકડું?
એટલે અમુક કાલનો આખા મહિનાનો કોઠો આલીને ગયો તો યાર.
તમારે લાકડું રસ્યા થઈ ગયું. એ રસ્યા થઈ ગયું, લઈ જાઓ રસ્યા જોતી હોય તો.
અને ચમ મફતિયા? આ ભાઈ લાકડા લાવ્યો હો, હું લાવ્યો હો, તો મફતિયા ચમ?
હા,
તો તમે કાલ લાકડા લાયા હતા, આજ લાયા હો?
આખા મહિનાનો કોઠો તાણે.
ત્યાં ભાઈનું લાકડા તો મહિના ના ચાલે હવે તો ચો ગયો.
એ ભાઈનો પ્રશ્ન અલગ અને તમારી વાત અલગ.
એ ભાઈ બેના તમે લેતા આવજો લાકડું.
એ તો મોટું થડિયું લાયા હતા, તમે મોરો લઈને આવ્યા હતા.
એ મૂળ તો લાકડા હતા, મોરો ના કહેવાય.
હું આવ્યા હતા ને તમે મોરો લઈને જ આવ્યા હતા. તમે લાકડા લેવા કાલ મારી આવ્યા હતા, પણ તમારે મેળ નતો પડ્યો.
એ મોરો ના કહેવાય, એ મોરો ના કહેવાય, લાકડા જ હતા એ મૂળ તો.
તે કાલ ચાલે તા?
તો જેટલી ઘણા ચાલે એટલી ઘણા તો તાપ્યા હતા ને, પણ અમે આ
હવે તે આજ લેતા હો.
આજ તો મફત આવી ગયા ને.
તો વારે ને
આજ તો મફત આવી, આજ તો તમારે 85 રૂપિયા હાલશે.
હું આજ તો હાલશે તો જાય.
લાયા નહીં, હમણાં ના હોય તો કોઈક સેટિંગ કરીએ.
એમ ના ચાલે.
85 રૂપિયા થા ભાઈ હો. નહીં હાલો વ્યાજ ચડશે.
એ ગણી લેજો.
85% વ્યાજ થાવ.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
એ તો લખી દેજો કે છે એવું.
હા, પેતે લખી દેવાનું, નોમું તો ચાલે જ છે ને. બસ તાર.
ધંધો ખોલે એટલે નોમું તો આલવું પડે, બાકી તો રાખવું પડે.
મુહૂર્તમાં જ નોમું.
એ તો રાખવું પડે બાકી તો તાર.
હજી રૂપિયાનો ધંધો નહીં થયો.
અમે જ લોન લઈને લાકડા લાયા હે.
હા,
ઓહો, એમાં લોન લીધી લાકડા બે.
તાણ
એમાં એ ભરાઈ રહ્યા. હું પણ લાકડાનો હપ્તો ભરું અને એ દેતવાનો હપ્તો ભરા.
તો રાખજે બાકી.
એટલે ભાગીદાર તો મારા થાય ને, તમે થઈ ગયા. હું
આપણે તો ભાગીદાર છીએ, આપણા તો પૈસા રૂપિયા ના લે કે પૂછી જુઓ.
તો અમને આવું શું ખવડાવ્યું તમને જુબા?
આપણે તો સ્ટેમ્પ કરી આલ્યો.
એવું હે?
હા,
તો આ જગ્યા એમની હે.
ઉનાળામાં તાપો, ચોમાસામાં તાપો, શિયાળામાં તાપો,
એવું તેમાં તાણ.
આપણા જોડે રૂપિયો ના લઈ જાય.
હા હા, સમજી ગયા, આખી વાત સમજી ગયા હો.
આ તો પણ ઠંડી એ ચેવી છે,
ઠંડી આજ તો છે નહીં.
ઠંડી તો હોય ને.
કાલ કરતી જ વધારે છે યાર ઠંડી તો.
તો ધંધો થવાનો કોઈ નોમ નથી. હજુબા, ત્રણે મફતે ભેળા થયા, શું કરશું? પોણી રેડીને જતા રહ્યો.
ના ના, ઉભા રહો, પેલો વચ્ચે વાળો લાકડા લીધા ઘણા આવ્યો, એના જે 85 રૂપિયા પડાવીએ.
હા હા, બરોબર.
વિકુભા, 85 રૂપિયા કાઢો ના, તમે ઊભા થઈ જાઓ અહીં.
બોલો.
રોજ રોજ મફત ના હોય યાર.
એટલે જુબા 85 નહીં પડે યાર, 85 રૂપિયા.
તો ઊભા થઈ જાઓ ના પડે થોડો ધંધામાં શરમ નહીં.
85 ના હોય ને તો લાકડા લેતા આવજો.
એટલે ધંધામાં શરમ નહીં, વાત સાચી ભાઈ, તો કાલ હાલ લ્યો.
કાલ બાલ ના હોય એમાં પતી ગયું.
કાલ ને આજે.
ઉભા થો જલ્દી હેડો, નકર લાવો 85 રૂપિયા કાઢો હેડો.
એટલે હજુબા નહીં પડ્યા.
વ્યવહારમાં હાલવા પડે.
તો લાકડા લેતા આવો, પૈસા ના
હો.
એ તો હાલવા તો પડે હો વિકુભાઈ, વ્યવહારના તો પૈસા તો હાલવા જ પડશે
હોય તો.
લાકડા તો વચો અત્યારે લેવા જવું.
હવે તો.
તો પૈસા કાઢો, નકર ઊભા થઈ જાઓ યાર.
લાલા ઉભો કરજે ભાઈ નહીં ને.
હવે આખો દાડો ના કહેવાનું હોય.
કાઢો હળો તાણ, ઊભા થઈ ગયો બધા. હા ઠીક.
એટલે રવા દો ને, બરાબર કાલ આલી દી બસ.
કાલ નહીં, અત્યારે જ જુઓ પૈસા મારે.
હો.
એટલે રવા દો ને, કાલ આલી દી.
કાલ નહીં, અત્યારે જ લાવો, નકર ઊભા થઈ જાઓ.
તમારો હોય તો લાવજો, બહુ લાવ બહુ ના કરશું.
તો 85 જ નહીં પડે, 200 રૂપિયા પડે.
એટલાય ચાલશે અમારે, એટલા
એટલા હોય એટલા લાવો, બીજા કાલ આલજો.
200 ચાલશે બહુ તો.
85 લેવાના, 200 હાલો, બીજા કાલ આલજો.
હમ.
બરોબર, ઉપરને કાલ આલજો.
ઉપરના કાલ. બરાબર.
હા, બીજા કાલ આલજો, વાંધો નહીં. થોડા ઘણા લાવવા પડે ને, બધા બાકી ના રહે.
હા, કશું વાંધો નહીં, બરાબર.
હવે તમને તાપો.
હવે કોઈ કહેતા ના મહિના સુધી હો,
મહિના નહીં, કાલ.
હા, હજુ તો અડધો
એક દાડાની ફી 85 હો મહિના.
મહિના સુધી.
શનો મહિનો?
શું મહિના? એક દાડા સુધી.
હજુ અડધું ભાડું આલ્યું એક દાડાની, મહિને હજી જમા કરી દેવાનું ડાયરેક્ટ.
ત્રણ.
એવું હો?
85 જગ્યાએ તો બહુ જ આલે, બીજા બાકી રહ્યા છે.
હા. હમ.
સારું સારું, વાંધો નહીં. ઉપરના કેટલા રહેવા કાલ હાલ કહેજો તમે.
બીજા 120 બાકી રહ્યા.
120 પાછી,
હોવો જ ને.
હિસાબ કરો.
પણ ટિકિટ તો 85 જ નહીં.
હા, તો 85 તો છે ને.
હા તો 120 બાકી રહ્યા ને.
તમે તો 200 આલ્યા, 85 થોડા આલ્યા.
કઈ નિહાળમાં ભણ્યા હો?
ત્રણ.
સારું હારું, જાઓ તો ભાડું ટિકિટ ભરવાની હોય ને
હિસાબ કરજો ઘરે રાતે જઈને.
એ તો પછી કરી દેવું મોડા.
એટલે હજુભાઈ એક વાત કહું, હું હમણાં વચ્ચે પ્રવાસ ગયો હતો ને દરિયા કિનારે,
બોલો ને.
હા.
તો એક નારિયેળના વેલા હતા.
હા.
શું વાત?
તો મેં એક નારિયેળ કાપીને તો આખું ટેન્કર ભરાઈ ગયું.
હા.
ઓહો
અને પછી પતરી લઈને વળી ને 4-5 નારિયેળ કાપીને આખો દરિયો ભરાઈ ગયો. આ કોડે પેલા કોડે નકરા મોજે મોજા તમે જોવો તો.
ઓહો.
પછી મેં શું કર્યું ખબર હે? બધા મોજા ભેગા કરીને કટ્ટું ભરીને ઘરે લાવ્યો અને પછી આખા ગામમાં મોજા વેચ્યા.
ઓહો,
હા,
તો અમન તો આલ્યા નતા તાણ.
તમારા સાઈઝના નતા.
ગમો વેચે ને આપણા.
એટલે ભલુભાઈ વાત જવા દો.
હા
કાલ તો રાતે ફૂડો મને ઊંઘ જ ના આવે, ઊંઘ જ ના આવે, ઊંઘ જ ના આવે, એવો કંટાળો રહ્યો ને, મારે બધા ઘરના પરેશાન થઈ ગયા.
હા હા.
ત્યારે ઊંઘતો ચમ નહીં, પછી મારે કંટાળીને ઊંઘવું પડ્યું પૂડો.
હમ.
ઓહો
પછી તો સવાર ઉઠે ત્યાં ખબર પડે કે હું દાડે 4 કલાક હુઈ ગયો હતો.
ઓહો
હા. એટલે આજુબા એ વાત જવા દો. એક વખત આ આપણે હેલિકોપ્ટર નહીં ઉડતા, હીરું જતું હતું, તે હીરું અચાનક બગડી ગયું ઉપર, તે એને બ્રેક મારીને રોડ પર ઊભું કરી દીધું અધ્ધાર.
હો હો. હમ. હા. હમ.
અને પછી દોરડું લબડતું કરીને મને બોલાયો કે પોખી અમુક કરવાની.
હમ.
હું તો જ્યો અધ્ધાર દોરડું ચાલીને, પછી હીરું પોખી અમુક કરીને પછી એને જવા દીધું.
ઓહો
અને હીરું બગડે ને તો હાલે મને ફોન કરે કે આવજો અમુક કરવા હીરું.
ઓહો
એટલે એ વાત તો તમે જવા દો. એક દાડો હું અમેરિકા ઘઉં લાવ્યો અને ઘઉં લાવીને મેં તો 5 વીઘામાં પહેરી દીધા હું.
ઓહો
અને પહેરે પછી ઉજે બપૈયા, તમે જોવો તો
હા.
ઓહો
બપૈયા ઉજે ને એટલે એક બપૈયો તો ઓમ જાય, એક ઓમ જાય ને એક ઓમ જાય, ચારે બાજુ બપૈયા રમવા મળ્યો તમે જોવો તો.
હમ. શું વાત કરો,
હા, અને પછી ટોલા કેટલો ભરાયા તમને કહું, 85 ટોલા ભરાયા હું.
કેટલા ભરાય?
ઓહો.
હા, થોડા ઘણા 85 ટોલા. અને પણ હું માર્કેટમાં ના લઈ ગયો રે પાહા.
તાણ
ગમો કટ્ટો ભરી ભરીને આલે મેં તો પછી તો.
ઓહો.
હા, દોન કરી નાખ્યું ગમો, આ બધા રાજી કરી નાખે મેં તો.
દોન કરી નાખ્યું.
તાણ ગમો લઈ જાય ને પછી તો ઘરે ઘરે કટ્ટા દીધા હું તમે જોવો તો.
ઓહો,
અને પછી તો વસ્તી તો દળાઈ દળાઈ ખાય, ઘંટીએ લઈ જઈને તમે જોવો તો ચેવા દળાયા ખબર હે?
કેવો?
તાણે રોટલા કરી કરીને ખાય તમે જોવો તો. ને વસ્તી હાલે મને યાદ કરે કે ના બપૈયો તો વિકુભાના શેતન ના.
ઓહો.
હા,
એટલે આ લાલભા, તમે ચમ કોઈ બોલતા નહીં?
એટલે આ પેલું બા ભજનમાં ગયો તો ને એટલે ઊંઘ આવે.
એટલે આ ભજનમાં જ્યાં ચિયો કલાકાર આવ્યો હતો?
વિકો.
ચિયો વિકો?
અલા વાનો તો બધે ના આવડે હ.
મને તો નહીં આવડતો હો.
ઈ નહીં યાર, પેલો વિક્રમ ઠાકોર.
તો અલ્યા.
અલા એ બધી વાત જવા દો.
હમ
અમે હે વિકુબા બે જણા ભેહ લાતા એક ભાગવી
હમ
ઓહો.
હેડ અમેરિકા હી 85,000 રૂપિયાની.
હા હમ
ઓહો.
અને ભેની સિસ્ટમ જેવી ખબર હે, આમ ચોપ દબાવો એટલે પાછું દૂધ કાઢે.
ચેવી?
હમ
ઓહો.
એની સિસ્ટમમાં તો અતરંગી ફૂડો.
ઓહો.
અને એને રાખવાના નિયમ હોય 17 પા જેવા ખબર હે.
ઓહો.
એક તો એને નવરાવાની, એ પા મિનરલ વોટરથી, એને ખવડાવવાનું આઈસ્ક્રીમ, પનીર, અને 3 વખત તો મેકઅપ કરવાનું.
ઓહો. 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 ઓહો.
પાંચ હવારના બપોર ત્રણ ટાઈમ હું.
ઓહો.
હા,
પછી એને દૂધ કેટલું કાઢે ખબર હે?
હમ.
85 લીટર.
ઓહો.
અને પછી એના દૂધનો અમે કેટલી આઈટમો બનાવતા ખબર હે? એક તો સિંગ બને, ચણા બને, કાજુ બને, ટોસ્ટ બિસ્કિટ બને, પછી
ઓહો. ઓહો.
કાદુ બને,
ટોમેટો બને, બટાકા બને, ડુંગળી બને, મરચાં બને, અને છેલ્લે તો પછી લેબડો બન્યો ને પછી તો મેં વેચી મારી.
ફુલેવર બને.
અને પછી અત્યારે લેબડા નીચે બેહું
ઓહો. ઓહો. તમારે તો સારું સોયલો મિલતી હતી.
તાણ હું બુડો.
એટલે આ તો આ બજારમાં જે ફુલેવર તમારે પહેનું જ આવતું છે.
એ ભૈલુભા, ભ્યા ના કરજો, એનું નામ ભ્યા નહીં, ચૂટકી નામ રાખેલું હ.
હમ. તો
ઓહો, એનું નામ પાછું ચુટકી હતું.
ઓહો.
તાણ
તો આ માર્કેટમાં જે ફુલેવર તમારે ચૂટકીને દૂધ આવતું છે.
હોજ ને
એટલે માર્કેટની જો વાત કરો, આખા માર્કેટમાં આખા બજારમાં બધે જેટલું ફુલેવર આવે ને બધામાં ચુટકી દૂધ જ બને.
ઓહો.
એના ઓર્ડર તો અહીં આવે ખબર, અમેરિકા હિન, મેહોણા હિન, દિલ્હી હિન, બધે એને જ ઓર્ડર આવે.
ઓહો. જબર કહેવાય.
એટલે બુડો વાત જવા દે નહીં તો.
પોકી નહીં વાળતો એવો ઓર્ડર આવે.
એટલે આ એ બધી વાતો જવા દો. આ તો તમારા જમાનામાં ચણાના આવડા આવડા છોડ થાય, અમારા જમાનામાં તો મોટા મોટા ઝાડ થતા અને ચણા ભોયમાં બેહતા.
ઓહો. ઓહો.
અને પછી તો જેસીબી લાવીને અમે ચણા ખોદાઈને કાઢતા અને પછી ક્રેનો લાવીને ચણા થળીએ પકડીને ચણાના ક્રેનો એ બાંધી દેતા અને પછી બહાર કાઢતા અને પછી ટોલા ભરાવતા.
હમ. ઓહો.
ઓહો.
મોટા ને મોટા ચણા થતા અને પછી ચણા જાય ફેક્ટરીઓ મોટી ને મોટી
હમ.
ઓહો.
ઓહો.
અને એક જઈને ગાડીઓના પત્ર ને પત્ર બને.
આપણા હોન્ડા અને સુઝુકી બધે.
હા, હાલી જે ગાડીઓના દરવાજા બધું આવે ને પત્ર એ અમારે ચણાના જ છે.
હા. એવું એમ?
હા, અમારા જમાનામાં બહુ મોટા ચણા થતા
ઓહો.
ઓહો.
અને એ ગાડીઓના દરવાજા કદી ભાગે નહીં, તૂટે નહીં, એટલા તો મજબૂત બને.
ઓહો. ઓહો.
અને હાલે એ જોકણ જોકણ એ ગાડીઓ જાય ને તો અહીં ફોન આવે કે તમારે ચણા રાખજો કે એ ગાડીઓના દરવાજા બનાવવા માટે.
ઓહો.
હા,
એટલે એ બધું તમે જવા દો.
હમ.
કદી તમે 17 ટાયર વાળો ટર્બો જોયેલો
ના, આપણો 17 ટાયર વાળો હતો છે, 16 ટાયર હોય, 18 હોય, 20 હોય.
હોય? ચમ ના હોય?
ના હોય.
હોય.
ના હોય તમે.
અલે ના હોય.
એટલે પેલા પાટણના ફૂમતાજીને ઓળખો તમે?
હોવા.
હોવો હોવો હોવો.
ઓળશે ને? એમનો ટર્બો એક દાડો બંગાળની ખાડીમાં પડ્યો હતો.
હા
હમ.
તે એમનો ફોન આવ્યો હતો મને કે વિકુભા આવો ને બંગાળની ખાડીએ.
હા
ઓહો
અને પછી તો આ બંકો જો બંગાળની ખાડીએ.
ઓહો
હા,
હા, અને 17 ટાયર વાળો ટર્બો હું બહાર કાઢ્યો મેં જઈને.
ઓહો
તમે કાઢ્યો?
ખેંચીન
હા,
હા
ખેંચીન.
ખેંચીને હું. હા હા, હાલે ફૂમતાજી, ખાલી તમે કમેન્ટ બેન્ટ કરજો ખાલી.
ઓહો, હું વાત કરો
હા,
ઓહો.
એવું?
હા, તો તમને આખું બધું જાણવા મળી રહે.
એવું?
એવું એમ?
હા, શું ના મળી રહે કયો હળો.
તમને ઓળખતા છે ને ફૂમતાજી?
સારી રીતે ઓળખે આપણને તો.
એટલે એ વાત તો જાજો તમે.
હમ.
હું એક વાર દુબઈ ગયો ને દુબઈ, તે કે પેલા ચાઇના નહીં હોતા બોલતા, ચાઇનીઝ ચાંગ ચુંગ ચિંગ ચાંગ કરતા હોય ખબર ને?
હા.
હોવો હોવો.
હમ હમ
એ ભાષા વાળો કોઈ ટપ્પો પડે નહીં. અને પછી મેં આપણા વાળી ચાલુ કરી, પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાવું રે.
હમ. હા હા હા.
ઓહો
એટલે પછી તમે જુઓ તો એ ચાઇનીઝ સમજશો ને, આખો મારો ફેન થઈ ગયો.
હમ.
અને પછી એમની પેલી નહીં બિલ્ડિંગ બુર્જ ખલીફા, એની આખી મારા નામે કરી દીધી.
હોવે હોવે.
અને પછી મને તોનો રાજા બનાવી દીધો.
ઓહો,
તાણે યાર.
એટલે એ બધું તો જવા દો, હવે મને ચડી ઊંઘ.
એટલે આ તું શું યાર રોજ રોજ ઊંઘ ઊંઘ કરતો? કાલથી તો ઊંઘ તું ઘરે મેલીને આવજે.
સારું હેડો તાણ, હું તો જઉં તાણ આજ તો.
હો. હારું હડો, હારું તો આપણે જઈએ તાર.
હા, લેવડો તો આપણે જઈએ. હા, હળો.
લે હળો તાણ.
હડો.
બહુ વાતો થઈ ગઈ હવે.
ભલે મારું મેહોણા ભલે.